ભારત દ્વારા વિશ્વને મળેલી અનમોલ ભેટ સમાન યોગ વિદ્યાને કેન્દ્ર સરકારના પ્રયાસોથી વૈશ્વિક સંસ્કૃતિ મળી છે અને દર વર્ષે 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રૂપમાં વૈશ્વિક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરત સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવશે. જે સંદર્ભે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે યોગ પ્રત્યેનું પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ થાય અને વધુને વધુ લોકો યોગ અપનાવી સ્વાસ્થ્ય પ્રેમી બને એવા હેતુ સાથે આ વર્ષે પણ સુરત શહેર જિલ્લામાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. Yoga for One, Yoga for One હેલ્થની થીમની સાથે સાથ ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિવસ ઉજવાશે. જેના ભાગરૂપે સુરત મનપા તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે સવારે 6થી 8 વાગ્યા દરમિયાન યોજાશે. આ ઉપરાંત તાલુકા, નગરપાલિકા, ગ્રામ પંચાયતો, શાળા, કોલેજો, યુનિવર્સિટીઓ, જેલ, પોલીસ સ્ટેશનો, ઔદ્યોગિક એકમો, આરોગ્ય કેન્દ્રો, સરકારી અને ખાનગી સંસ્થાઓ, વોર્ડ કક્ષાએ બાગ બગીચાઓ, વોકવેમાં યોગ દિનના કાર્યક્રમો યોજાશે, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈને યોગ અભ્યાસ કરશે તેવો અનુરોધ કરાયો છે. ખાસ કરીને જિલ્લાના આઇકોનિક સ્થળોએ યોગની ઉજવણી થાય અને તે સ્થળોએ પણ મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટેનું આયોજન કરાયું છે. જિલ્લાના નવ તાલુકા, ચાર નગરપાલિકા, શહેરના નવ ઝોનમાં પણ યોગ કાર્યક્રમ યોજાશે. રાજ્ય કક્ષાની યોગ દિન ઉજવણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગરમાં થશે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ દિવસે વિશાખાપટ્ટનમથી જોડાશે અને દેશવાસીઓને મેદસ્વીતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીની પ્રેરણા સંદેશ અપાશે તેમ કલેક્ટરે ઉમેર્યું હતું.
સૌ જાણીએ છીએ કે વર્ષ 2015થી જ્યારથી 21 જૂને માનનીય વડાપ્રધાન શ્રી દ્વારાના પ્રયત્નોના મુજબ આપણને જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સ્ટાર્ટિંગ 2015થી થઈ છે અને દર વર્ષે આપણે ખૂબ જ ઉત્સાહ સાથે બધી જ પબ્લિક યોગ દિવસની ઉજવણી જે છે એક આખા વર્ષમાં, આખા ભારત વર્ષમાં અને ઇવન વર્લ્ડમાં કરવામાં આવે છે. આના જ ભાગરૂપે આ વખતે પણ જે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એટલે આપણે 21મી તારીખે સુરતમાં શહેર, મહાનગર અને જિલ્લામાં આપણે યોજવા જઈ રહ્યા છીએ. શહેર અને મહાનગરનું જે આ વખતે જે થીમ છે, સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, આ થીમ ઉપર Yoga for One Earth and One Health, એટલે આ થીમ ઉપર ગુજરાતમાં આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. સુરત મહાનગર અને સુરત જિલ્લાનું સંયુક્ત કાર્યક્રમ સરસાણા ડોમ ખાતે આપણે 21 તારીખે સવારે 5 વાગ્યાથી માનનીય મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં યોજનાર છે.